15% નજીક હોય નહીં.
આમાં નથી, તમે નોટિફિકેશન આવી છે. હલો, હાય.
નથી આવ્યું, હવે આવ્યું.
હવે આવ્યું ને, બસ હવે. Hello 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 hello, બધા કેમ છો? ચલો આવી જાઓ, બધા આવી જાઓ.
કાનજીભાઈ ચાવડા, જય બાલાજી.
જય લાલા બાપા છે. પછી અર્જુનસિંહ ઠાકોર હાય, જીલમિલ, સંજય ભરવાડ હાય, આનંદગીરી, મેઘનાર્થી, ભૂતનો બનાવો રાત્રે, 100% બનાવીએ, નેક્સ્ટ ટ્રાય કરીએ. શુભમ વ્યાસ જય માતાજી. આકાશ વ્યાસ કેમ છો? એકદમ મજામાં. આરસી કેમ છો? એકદમ મજામાં. રવિ ઓડેદરા હાય, એમ કે ડિજિટલ જય દ્વારકાધીશ. પછી મહેશ સરવાનિયા હાય, દશરથ વાઘ, દશરથભાઈ, અશ્વિન સાગર જય માતાજી, કાનજીભાઈ ચાવડા, પછી વિજય પરમાર, સોરી વાલજી પરમાર, દર્શન પરમાર કચ્છમાં આવો. પછી સાનિયા ભાઈ I miss you.
અવાજ ધીમો, બોલો તો કઈ.
Hello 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 hello
અવાજ ધીમો આવે, બોલો તો.
hello hello hello
ભાવ ધીમો આવે, સાચી વાત. જો
hello, તમારો વોલ્યુમ. હલો,
ફૂલ વોલ્યુમ
હા એ બહુ ધીમો આવે.
ધીમો આવે.
હું નથી પાદ્યો. અવાજ આવે છે કે નથી આવતો? થોડો કહેજો તો બધા.
અવાજ બરોબર આવે છે કે નહીં?
અવાજ આવે છે. નીરવભાઈ તમારામાં જો તો અવાજ આવે છે લાઈવમાં? જો તમે. હા આવે છે બધા. હા યુટ્યુબમાં બે.
યુટ્યુબ પર
હા હા આવે છે, હા આવે છે. ધીમો આવે છે. એટલે ધીમો આવે છે કે 40% આવે છે? આવે છે.
40%.
ધીમો આવે છે ને બહુ. હવે તો પછી શું કરીએ? ડિસ્કનેક્ટ થઈને પાછું આવવું પડશે. શું કરશે? ચાલો
ઓમ સંભળાય હે ને, બોલી સંભળાય હે ને, ધીમું તો ધીમું.
નથી આવતું એવું લખે. આવે છે, કોયલ જેવો આવે છે.
હા જો જોરથી બોલવું પડશે.
વોઇસ ઓકે ઓકે છે. વિડીયો જોરદાર હતો. 99% આવે છે, 40%.
હવે 99% આવે.
ઓલા વિમલ ખાવું 100% આવે છે.
હવે
તમે પેસેન્જરે ભાડાના બદલે ચા નાસ્તો કરાવવા માટે કહો છો. આ વખતે તમે કેટલી ધોમ ગિફ્ટ આપી છે. આ વખતે તો બધા લોકો કહેતા હો છો ને, તમે લોકો આ વખતે તો બોલ્યા કોના કોના તરફથી ગિફ્ટ છે ને એ બધું બોલ્યા છીએ. અમારી ખેંચવાની ચાલુ કરી. અરે ના બાપા ના, આવા થોડો ધીમો. ઘણા બધા લોકોએ લખ્યું નથી આવતો. લ્યો શું કરવું હવે? ઘણા લેખે ઘણા કે આવે છે.
અરે ઈ આપડી યારે મસ્તી કરતા છે.
હા, યશ વડગામા ધીમો આવે છે. FF gaming
એ ગુજુ લવ ગુરુ ઝોંગુ ગુજુભાઈ ઓલા એ રહ્યો ઉપર.
એવું છે. ગુજુભાઈ ક્યાં?
હા,
હા ગુજુભાઈ કેમ છો?
હોટલ કરી આપણને ચા પાણી નું નથી કીધું.
ગુજુભાઈ ભેગા આવો, હાલો અમારા ભેગા લાઈવમાં.
નવરા હોય તો આવો.
નવરા હો તો આવો, હાલો.
આમાંથી મોકલે મોકલે
લગભગ મોકલી શકાય, ખબર નથી હો મને. લખીએ તો ખરા ગુજુભાઈ.
કાંઈક લખો ગુજુભાઈ.
ચા પીવાની મોંઘી પડશે. <laughs> સાચી વાત છે. કેટલો ટિકિટ <laughs> ટિકિટ ભાડા ભૂકા કાઢ નાખશે.
ઈ તો કહી દે હાલો ચા પીવા. એ ગ્રીન સ્ક્રીન થઈ ગઈ.
એ હવે આને ગુજુભાઈને કેમ એડ કરવાના લાઈવમાં?
એટલે તેથી કેમ કર્યું તું?
ઈ તો આપણે છે ને કરવું પડે. બરાબર, ઈ છે ને પેલા લાઈવ થઈ પેલા કરવું પડે. ગુજુભાઈ
હું પ્રોગ્રામમાં આવીએ છીએ બીજી વાર લાઈવ. ઠીક છે,
પ્રોગ્રામમાં આવે, કઈ વાંધો નહીં, એન્જોય કરો, એન્જોય.
ચા પાર્સલ મોકલી દો, વાંધો નહીં. કા રોકડા.
ના ભલે મોંઘી પડે, કુરિયર કરી દો. સાગરભાઈ 40 રૂપિયા, સાગર મોટી વરસ, ક્યાં બાત હે, thank you ભાઈ, બરાબર આવે છે, કન્ટિન્યુ, thank you.
Thank you ભાઈ.
તમારા ગુજુભાઈના બદલે એમણે ચા પાણી મોકલી દીધા આપણને, 40 રૂપિયા મોકલી.
આ ગુજુભાઈ કોડ બારકોડ મોકલું, તમે પૈસા મોકલી શકો.
અહીંયા ચા પી લેશું. આ Murtaza Parmar prank idea first
અમે અહીંયા બાજુમાં છે. હાલો, હા શ્રીનાથજી તો કીધું. હા, ન્યા કોકને પૂછો.
નંબર દો, ઉપર નંબર આપો, ઉપર ચાલ કે નંબર આપીએ, મોકલો
નંબર આપું, ઉભા રહ્યો, નંબર આપું. અરે નંબર આપું, ઉભા રહ્યો. એ ઓલા ભાઈને કહું નંબર આપી દઉં, વોટ્સઅપ કરી દઉં.
વોટ્સએપ કરું તને. હિરેન કચ્છી, હિરેન સેવક,
એ હું એને નંબર વોટ્સઅપ કરી દઉં, કહી દો ને.
જય દ્વારકાધીશ લખો. બરોબર, સમીર વાળો. એમ રફીક FF gaming, Vinodbhai Jongabhai Rajkot Kothariya road પર આપને વોડાફોન, શું લખ્યું ખબર ન પડી. ન્યૂ prank કેદી આવશે? શનિવારે. પછી સોરઠિયા વસંત, જય ઓધવરામ, જય ઓધવરામ. મહેશ સરવૈયા, મહેશ પ્રજાપતિ જસદણ, કેમ છો મહેશભાઈ? અંકિત ભટ્ટ, વડોદરા આવો વિનોદભાઈ, વડોદરા આવશું ડેફિનેટલી. અંકિત ભટ્ટ વડોદરા આવો 100% અંકિતભાઈ. પછી મહેબૂબ સુમરા હાય. પછી Maithil Parmar, again dead body વાળો prank કરો. દીપક જયદીપ કુવારડા, અમારા ચાવલ કોણ લો પ્રેમ કરવા, અમારા ચાવલ ખાવું. શું લખ્યું ખબર નથી પડતી.
હા, નહીં
શું છે? આ એડ્રેસ છે.
એ ગેલાને મળતું નથી. ક્યારેક આવો બી કે બાજુ.
બીકે ભાવનગર, બીકે હું બનાસકાંઠા.
બનાસકાંઠા.
કાકિંડા prank કરો. ક્યાં આવ્યો ભા હિરેન સેવક, અરે મજા में ને પટ. વિનોદભાઈ ઢોલકા બાજુ આવો, નયન પારેખ લખે છે. પછી ચીમન દાભી કેમ છો? નિકુંજ કોરડિયા, તલત ગીર બાજુ prank કરો. તલાલા. ડીજે રોની યુએસ આવો અહીંયા કરો prank. એ 60 રૂપિયા થઈ ગયા પાછા, કોઈ કઈ મોકલ્યા એવા 20, ખબર નહીં હોય કોણે મોકલ્યા,
એ તો મોકલા. આ કોને મોકલાય એ નામ લખજો પાછું.
ખબર ન પડી. Corporate life blog, Har Har Mahadev, Vishnu lead accessories, LED accessories sorry, Banaskantha બાજુ આવો. જયદીપ ક્રિકેટ. પછી જયેશ લાધાની, બાપુ જયેશ લાધાની ફ્રોમ ચેન્નઈ. અરે જયેશભાઈ કેમ છો? ભાર્ગવ દવે સિંગર, જય દ્વારકાધીશ ભાર્ગવભાઈ. રાજદીપ બિહોલા, મેક્સી જેક્સી વિડીયો બનાવો. મેક્સી જેક્સી નવરાત્રીમાં.
મારું નામ લ્યો ભાઈ, જૈનમ, જૈનમભાઈ. જય માતાજી ભાઈ, ગોહિલભાઈ ને જય માતાજી. અશ્વિનભાઈ, સોનાલી જસદણ બાજુ કેદી આવો ભાઈ, સોનાલી બેન કે. Dilipbhai, comedy and love story, કેમ છો જોંગાભાઈ?
કેમ છો જોંગાભાઈ?
મહેસાણા બેચરાજી આવો, દિલીપભાઈ એ છે.
મહેસાણા આવો પંકજભાઈ, દિલીપભાઈ પટાડિયા.
પ્રતિક માલી નામ કેજો સર. પ્રતિક માલી, પ્રતિક માલી. પછી હિરેન સેવક, કચ્છી રોટી ખાધેલા છો? હલો હલો, માની ખાધલાલું. મહેશ મકવાણા, જય સિયારામ.
તમારી વિનોદભાઈ, તમારી કાર સર્વિસ જો ઉપર વહી ગઈ. હજી હજી, હા હા.
હેલો વિનોદભાઈ, તમારી કાર સર્વિસમાં એકવાર લાવજો અહેમદાબાદ પ્લીઝ.
ઓહો, એમ.
હા, તમે ઇન્સ્ટામાં મેસેજ કરી દો મને તમારા ફોન નંબર અને તમારું એડ્રેસ.
સર્વિસ કરવા લઈ આવી તો પાછી અહીંયા આવીને અમદાવાદથી પાછી અહીંયા સર્વિસ કરાવવી પડે.
અહીંયા સર્વિસ કરાવવી પડે. ના ના, પણ આપણે જઈએ તો કરાવશું, બીજું એમાં. હર્ષિલ છાયા, અવાજ બહુ ધીમો આવે છે. ખબર છે, પણ હવે ઘણાને આવે છે, ઘણા નથી આવતો. એક જ પેન્ટ છે જંગા પાસે. એણે આવા 12 દર્જન પેન્ટ લીધા છે, દર્જન. એટલે ના ના, હવે એક જ કલરના દર્જન પેન્ટ છે એમ.
અલગ અલગ કલરના. એક
તમે લાઈવ નો અવાજ ધીમો આવે છે ભાઈ. જય મુરલીધર. મયુર છેલાના, ક્યાંથી છો ભાઈ?
ક્યાંથી છો ભાઈ? મયુરભાઈ, તમે કેવું, હમણાં ક્યાંય ના નથી.
હવે ક્યાં ના નથી આમ તો અત્યારે દેવી
અમે બીજાની.
ઓલાની કોલસાની તો જો વાસ આવે.
વિનોદભાઈ, હું તમારા વિડીયો જોઉં. શિવમભાઈ કહે છે મકવાણા ભાઈ, વીરુભાઈ એક ગીત ગાવ. ભાઈ, અમે કરીએ, હું કોમેડી કરીએ, ગીત નથી ગાતા.
આનંદ અપરનાથી.
મુંબઈથી છું ભાઈ, ક્યારેક Rajkot જામનગર આવું પણ તમે મળતા નથી. I love from Mumbai, Jungabhai and Vinod ભાઈ. એમ ન મળી ને, ટાઈમિંગ અલગ હોય અમારા.
હા, બે માંડ મળીએ અમે, પાછા અઠવાડિયામાં એકવાર માંડ મળીએ.
અરે એમ કે બોલા પટે આવું ને રાહ જોવે એમ કે ગાડી એમ.
ઓકે ઓકે ઓકે. એ આ હું 20 રૂપિયા થઈ ગયા ખાલી, 60 રૂપિયા દેખાતા હતા. જો
હું ગ્લીચ હશે.
બની શકે, ખબર ત્યારે 60 દેખાતા હતા.
હા, હતા એ તો ખબર હે.
ઠીક, પાછા લઈ લીધા હવે. ઓ
પાછા તો
જય હો પતલી. ઓ નિર્મલભાઈ, કેમ છો?
નિર્મલભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અમારા નિર્મલભાઈ અત્યારે હેન્ડસમ હંક થઈ ગયા છે નિર્મલભાઈ, બંટી થઈ ગયા ભાઈ, બંટી.
બંટી થઈ ગયા.
નિર્મલભાઈ મેસેજ કરો, કેટલો વજન થયું હમણાં, લખો મેસેજમાં. વિપુલ ભાનેજ બાંજો, વિપુલ બેન એ 40 રૂપિયા કોઈ કે મોકલા. હવે જી વિડીયો બનાવો એમાં બોલતા નહીં કે prank કરો છો. <laughs> હાલો નીકળવું છે ને? હાલો હવે નીકળીએ. અમારા નીરવભાઈના રોટલા ભૂખા થયા છીએ. પ્રતિક રાઠોડ, સંજય પરમાર, દેવેન્દ્ર, પંકજ પટેલ. આ વાંચીએ પહેલા તો આમ ફટાફટ વયું જાય છે. દેવદીપ છે, સોરી. ચાલો, thank you, bye bye, મળીએ. આ તો ખાલી નવરા બેઠા હતા તો લાઈવ થયા, બાકી કઈ એવું હતું નહીં ખાસ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
પછી આ તમે પૂછો છો ને દુકાન કોની છે, જો આની દુકાન છે. મોઢું બતાવો તો ભાઈ. આ નીરવ છે.
એ ઇસકી દુકાન હે.
એની દુકાન છે.
મેં ભાડે આપી આ બેયને 5-5 હજાર ભાડું દઈ નાખ્યું. ભાડું પણ દેતા નથી, મેં તો 5,000 કીધું જ છે.
હા, મોબાઈલની દુકાન છે, આ ભાઈની દુકાન છે મોબાઈલની આની.
ચાલો.
આ મારો જોંગો.
આ બે જુડવા છે, કપડા બે પા એક જ છે.
જોંગો ખરેખર તો હું છું, પણ આ જોંગો બની ગયો.
હા, એકચ્યુઅલમાં જોંગો અને અમે કહેતા, આને કહેતા, પણ પ્રેન્કમાં અર્જુનભાઈનું નામ જોંગો રાખ્યું, પછી અર્જુનભાઈ જોંગો થઈ ગયા અને આ અમારો રહી ગયો જોંગો.